દયાપર ઉપરાંત અમિયાની બે વાડીમાં બોર વાયર પર બે ઈસમે હાથ માર્યો. દયાપર સીમની વાડીઓમાંથી બોર વાયરની ઉઠાંતરી કરનારા બે ચોરે અમિયાની બે વાડીમાં હાથ માર્યાની ફરિયાદ નોંધાઈ છે. નરા પોલીસ મથકે દયાપરના વસંતભાઈ પટેલે નોંધાવેલી ફરિયાદ અનુસાર તેમની અમિયામાં આવેલી વાડીની બાજુમાં શૈલેષભાઈ પટેલની વાડી આવેલી છે. ગત તારીખ 4/9ના સવારે શૈલેષભાઈનો ફોન આવ્યો હતો કે તેમના ભત્રીજા નરેન્દ્રભાઈએ ગઈકાલે રાતે 12એક વાગે આપણી વાડીએ બે ઈસમને જતા જોયા હતા અને વાડી આવતા બોરના કોપર વાયરની ચોરી થયાનું ધ્યાને આવતા તમારી વાડીમાં જોતા ત્યાંથી પણ બોરની વાયરની તસ્કરી થયાનું સામે આવ્યું છે. ફરિયાદી અને અન્ય પોતાની રીતે તપાસ કરતા હતા. તે સમય દરમિયાન દયાપર પોલીસે વાયર ચોરોને પકડ્યાની વિગતો મળતા આરોપીઓના ફોટા નરેન્દ્રભાઈને બતાવતા તેમણે એ બંને આરોપીને ઓળખી બતાવતા આરોપી સલીમ સાલે નોતિયાર રહેવાસી ઝારા અને સિકંદર મુસા નોતિયાર સુભાષપર વિરુદ્ધ બે વાડીમાંથી રૂપિયા 20,000ના બોર વાયરની ચોરી કર્યાની ફરિયાદ નોંધાવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે દયાપર પોલીસે વાયરની ચોરીનો માલ ખરીદનારા અને ચોરી કરનારા બે ચોરને પકડી દયાપર ક્ષેત્રની વાડીમાં થતી વાયર ચોરીનો ભેદ ઉકેલી લીધો હતો.